એટલે કુદરત જ ના પાડે અને જા વૈશાખ મહિનો પૂરો થયો ને ત્યાં તો છોડ કાળા પડીને સુકાઈ ગયો અત્યારે સોમનાથ થી કોઈ ગાડી લઈને નીકળે અને દિલ્હી સુધીમાંથી એક ખેતરમાંથી એક ટમેટું મને ગોતી આવી દે ને તો દસ લાખ રૂપિયા દેવા એક ટમેટા ને દસ લાખ ના મળે તો તમે શું ખાવશો એ કોઈ વિચાર કર્યો નથી કારણ કે એમાં તમારો વાત નથી તમારે ખેતી નથી અથવા તમે એ સિટીમાં આવતા ખેતી હતી એ બધા હાવ લીલા હાવ કાચા ગ્રીન હીર કસાઈને ટમેટા લઈ અને બેંગ્લોરથી પૂનાની વચ્ચે કોલ્ડ માં સ્ટોર કર્યું શિયાળામાં પછી ભયાનક કેમિકલ નાખી અને પેટી ખોલી કોલ્ડ સ્ટોરેજ કાઢી પેટી કેમિકલ ને પેક કરે એ પેટી રાજકોટ ખુલે ને તો લાલ રંગના ટમેટા હોય અમદાવાદ ખુલે તો લાલ રંગના હોય દિલ્હી ખુલે લાલ રંગના હોય મુંબઈ ખુલે લાલ રંગના હોય દમણિયા સાહેબ મને એમ કીધું કે ટમેટું થાય જ નહીં ચોમાસામાં પણ માન્ય ઓર્ગેનિક છે તોય કેન્સર કરે ગાજર કેન્સર ની દવા છે પણ ચોમાસામાં તો કેન્સર કરે પછી કોબી આટલી મારી ઉંમર થઈ વીસ વર્ષથી મારો અભ્યાસ સાથે જ રહું છું વર્ષની ઉંમરથી વર્ષ નો અભ્યાસ છે જે ખેડૂત કોબી ને ફૂલાવર વાવે કોઈ દી શાક કરતા જ નથી સંભાળ કોઈથી નહીં પછી કોબી ફુલાવર નું ખેતર પૂરું થાય ને અલી કોબી ના દળાને ફુલાવર કાપી લીધું હોય ત્યાં મેં નજરે જોયું ભરવાડું એ કીધું

નાનપણથી અત્યાર સુધી જોયું છે તમે આયખો વિતીન બજારમાંથી અળવી લઈ આવો એમાં દવા હોય નહીં હોય જ નહીં તમને બજારમાંથી હાવ દવા વગરની ચીજ મળતી હોય ને તો કાચું બોલ ભઈ અળવીના પાન સરોગો અને ગાજર બરોબર છે અને કોણ આને દવા છાંટવી જ નથી પડતી ગમૈયાથી લીયો આ મારા ખેતરમાંથી લઈ જાવ તોય ઓર્ગેનિક હે અને સુરણ એ ઓર્ગેનિક હોય અને સુરણ આથેડેન દવા છે લોકો બટેટા ખાય છે ઈ બંધ કરીને જો સુરણ ખાતા થઈ જાય ને એટલે બધાયનું ઓછામાં ઓછું દસ દસ વર્ષનું આયુષ્યની યુવાની વધી જશે ઓછામાં ઓછી દસ દસ વર્ષની પણ દુર્ભાગ્ય છે ગુજરાતી પ્રજાને સુરણનું ભાન હતું કોળાનું ભાન હતું સગર્ભા સ્ત્રીને સૌથી શ્રેષ્ઠ શાક કોળાનું છે તો આપણા વૈષ્ણવ બીજા આ બધા અમે તેને ધર્મ માનતા જ નથી એટલે આ સંપ્રદાયને એણે આપણને એવા ઉઠા ભણાવ્યા કે કોળું છે ને એ કે એ તો રાવણનું માથું કે ના ખવાય બરોબર કોબીની ના ન પાડે જે ખેડૂત વાવે છે એ નથી ખાતો એની ના પાણી કારણ કે એને જ્ઞાન નથી એટલે આપણી સત્યનાશ છે ને લસણ ડુંગળી બંધ કરાવી કોળું બંધ કરાવી અને આ ધર્મ વાળા કાંઈક એટલે કોળું ઘરમાં ખાવું જ જોઈએ બરાબર છે કોળું શીઘ્ર છે ને તમને નબળાઈ આવી માનો હમણાં જ મને એવું થયું કમર દુઃખ થયું અરુણભાઈ મને શું કીધું કે લીલું કોળું લઈ આવું લીલું કોળું લાવી એના ટુકડા કરી અને એમાં બે વારના કાંઈક મને મધ અને બીજી વસ્તુ નાખવાનું કીધું

એનો ઉપયોગ કરો અને અળવીનો ઉપયોગ કરો બરાબર પણ તમે મેથીનો ઉપયોગ ચોમાસા ના કરો અને આ પાંચ શાક ક્યારેય ન ખાતા વૈશાખ મહિને ફૂલાવર ફુલાવર કોબી ટમેટું અને ગાજર પછી ટમેટા વગરનું ખટાશ વગરનું શાક ના બને એ અજ્ઞાન છે ભારતના આયુર્વેદ ભારતીય રસોઈ કળા આયુર્વેદમાંથી ઉતરી છે દાળ શાક સંભારો ચટણીમાં ક્યાંય ખટાશ હોય જ નહીં નાખીને તમે મૂળ સ્વાદનું આપણે સત્યાનાશ કાઢીએ અમે હજી આદિવાસી માં જઈ યાની દાળમાં ખટાશ હોય જ તમને લીંબુ છે મંગાવો ખાટી દાળ હોય જ નહીં એટલે આ બધા ગોઠણ ગયા ને અત્યારે નપુ એક કારણ છે ને સાંજે ખટાશ છે ખટાશ સાંજે બહુ નુકસાન કરે તો રોજ સાંજે ખટાશ ખાવાની અથાણા ખાય આથાવાળું ખાય એટલે શાકમાં લીંબુ નાખે ટમેટુ નાખે એટલે બહુ જ વિનાશ આવ્યો છે એટલે એ હાંજે ખટાશ બંધ કરી ગયો અને ઋતુ પ્રમાણે ખાવ અને ટમેટા સેમે નાખાય નહીં અમારે એક શાક માં ટમેટું નાખવાનું મને દાળ શાકમાં સેમ